Shravan માસમાં મહાદેવનું મહાત્મ્ય અલગ છે, અનોખું છે અને Shravan માસમાં ગંગાજળથી અભિષેક કરવાનું મહત્વ ખૂબ વિશેષ છે. ત્યારે અમદાવાદમાં હિન્દુ સામ્રાજ્ય સેના દ્વારા આજે સાબરમતી વિસ્તાર ખાતે એક કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે અત્રે ઉપસ્થિત છે હિન્દુ સામ્રાજ્ય સેનાના પ્રમુખ અશોક શર્માજી. તો આ બાબતે વધુ વિગત માટે આપણે અશોકભાઈ સાથે વાત કરીશું. અશોકભાઈ, આપનું સ્વાગત છે મીડિયા રેવોલ્યુશનમાં. આજનો આ પ્રસંગ અને આજે યાત્રા આપે એનું આયોજન કર્યું છે, તો આ વિશે અમને થોડી વિગત આપશો?
કાવડ યાત્રાનો ને શ્રાવણ માસની અંદર કાવડ યાત્રાનો બહુ મહત્વ રહે છે. વર્ષોથી, સદીઓથી જે કથા કહે છે કે ભાઈ પરશુરામજી ભગવાને કાવડ રથયાત્રાની શરૂઆત કરી હતી, ત્યારથી કાવડ યાત્રા શ્રાવણ માસની અંદર ગંગા નદીમાંથી ગંગા મૈયાનો જલ લઈને પોતાના વિસ્તારમાં એને નિયમથી લઈને જઈને જે bholenath ને અભિષેક કરવામાં આવે છે એ બહુ મહત્વ છે અને શ્રાવણ માસની અંદર આનું મહત્વ છે. એટલે Shravan Maas શરૂ થયું છે. આખા દેશની અંદર કાવડ યાત્રાનો ભવ્ય ને યુપી, રાજસ્થાન, બિહાર, પંજાબ ત્યાં રોડ રસ્તાઓ કાવડ યાત્રીઓથી ભરાયેલા છે, જે તે ત્યાં જઈને પેદલ પેદલ બસો, પાંચસો, હજાર કિલોમીટર પેદલ જઈને કાવડ યાત્રામાં જલ લઈને આવે છે અને પોતાના વિસ્તારની અંદર એને શંકર ભગવાનના મંદિર ઉપર એનો અભિષેક કરે છે, જેના દ્વારા એમને સુખાકારી મળે, વિસ્તારના લોકોને સુખાકારી મળે, પ્રદેશના લોકોને સુખાકારી મળે, દેશને સુખાકારી મળે અને સનાતન ધર્મ છે એનો મહત્વ જે જળવાઈ રહે એના ભાગરૂપે કર્ણાવતી મહાનગરની અંદર અમે હિન્દુ સામ્રાજ્ય સેના દ્વારા પહેલી વખત અહીંયા નીલકંઠ મહાદેવ ડીકેવિન સાબરમતીમાં એની શરૂઆત કરી છે. તો આપણા પણ વિસ્તારના લોકોની અંદર શ્રાવણ માસમાં કાવડિયાઓ દ્વારા ભગવાન શિવનો અભિષેક કરીને આપણા વિસ્તારના, શહેરના, પ્રદેશના અને દેશની અંદર સુખાકારી મળે ને વિશ્વગુરુ ઉપર આપનો ધર્મ પહોંચે એની એક પંક્તિના રૂપમાં મેં અહીંયા શરૂઆત કરી છે.
આભાર અશોકભાઈ. આ જ પ્રકારના ધાર્મિક ન્યૂઝ માટે અમારી ચેનલ Media Revolution સાથે સંકળાયેલા રહો. ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.